Bharuch ઝઘડિયાના નેત્રંગની પચાસથી વધુ આંગણવાડીની બહેનોને અશ્લીલ વીડિયો કોલથી હેરાનગતિ, ભરૂચ સાયબર ક્રાઇમમાં નોંધાઈ ફરિયાદ. ભરૂચ ઝઘડિયાના નેત્રંગની પચાસથી વધુ આંગણવાડી બહેનોને અશ્લીલ વીડિયો કોલથી હેરાનગતિ, ભરૂચ સાયબર ક્રાઇમમાં નોંધાઈ ફરિયાદ. ભરૂચ જિલ્લામાં કાર્યરત આંગણવાડી બહેનોને છેલ્લા કેટલાક દિવસોથી અજાણ્યા નંબર પરથી ન્યૂડ કોલ આવી રહ્યા છે. આવા કોલોથી આ બહેનો ઘરમાં, કાર્યસ્થળે કે જાહેરમાં શરમજનક સ્થિતિમાં મુકાઈ રહી છે. ભરૂચ, ઝઘડિયા અને નેત્રંગ તાલુકાની કુલ પચાસથી વધુ બહેનોને રોજે રોજ આવી રીતે હેરાન કરવામાં આવી રહી છે. આશ્ચર્યજનક રીતે આ કોલ સરકારશ્રીએ આપવામાં આવેલા આઈસીડીએસ નંબર પર પણ આવી રહ્યા છે, જેના કારણે બહેનો સરકારી કામકાજમાં પણ મુશ્કેલી અનુભવી રહી છે. આ મામલે આંગણવાડી બહેનોમાં ભારે રોષ ફાટી નીકળ્યો છે. મહિલાઓના આંગણવાડી કર્મચારી સંગઠનના ગુજરાત ઉપપ્રમુખ રાગિનીબેન પરમારે આક્રોશ વ્યક્ત કરતા જણાવ્યું છે કે જો તંત્ર આરોપીને પકડવામાં નિષ્ફળ રહેશે તો અમે બહેનો જ સબક શીખવાડીશું. મહિલાઓની માનસિક શાંતિ છીનવતી આ હરકત સામે ભરૂચ સાયબર ક્રાઇમમાં સત્તાવાર ફરિયાદ દાખલ કરવામાં આવી છે. હવે તંત્ર સામે મોટો સવાલ ઊભો થયો છે, મહિલાઓના ડિજિટલ સુરક્ષા માટે કઈ રીતે પગલાં લેવામાં આવશે? આ ઘટના માત્ર હેરાનગતિ સુધી સીમિત નથી રહી, પણ હવે તે મહિલા માન, અસ્તિત્વ અને સરકારી વ્યવસ્થાની નિષ્ફળતાને પ્રકાશિત કરતી ગંભીર સાયબર ગુનાની ઘટનામાં ફેરવાઈ છે. Reporter Viral Gohil, Kanam express news, Bharuch.
હું ઝઘડિયા તાલુકાના એક ગામની વર્કર બેન છું. તારીખ એકત્રીસના રોજ મારી પર બપોરના અઢી વાગ્યાના ટાઈમે આ નંબર પરથી વીડિયો કોલ આવેલો અને એટલો ખરાબ વીડિયો કોલ હતો કે મેં વારંવાર એને કટ કરું તો પણ બાર બાર વખત મારી પર વીડિયો કોલ આવેલો. તો ઘરના બધા પૂછે કે આ એક ધારું કોણ વીડિયો કોલ કરે છે? એટલે મારાથી ઘરમાં એવું પણ ના કહેવાયું કે મારા મારી પર આવી રીતના વીડિયો કોલ આવે છે. મારા હસબન્ડ બી મને પૂછવા માંડ્યા, કેમ કે આવી રીતના કોઈ વીડિયો કોલ સદંતર કર્યા નહોતું કરતું, એટલે ઘરમાં પણ પ્રશ્ન ઊભા થઈ જાય છે.
આવા વિકૃત વિકૃત વ્યક્તિને શું સજા ઈચ્છો છો તમે કે શું સજા થવી જોઈએ?
એમને કડકની કડકથી કડક સજા થવી જોઈએ, કેમ કે એવી સજા કરો કે બહેનો પર બીજી વાર આવી રીતના વીડિયો કોલ ના કરે.
જે આવી વિકૃત માનસિકતા ધરાવે છે તેને તો સૌપ્રથમ પહેલાં પકડવા જ જરૂરી છે, કે કે તે કેટલી જગ્યાએ આવી રીતના કોલ કર્યા છે.
હમ
અમે બહેનો તો બહાર પડ્યો કે ચલો અમારી પર આવે છે, પણ બીજી બહેનો બીજી બહેનો પર પણ આવ્યા હશે જે નહીં કહી શકતી કે મારી પર આવ્યા છે કોલ, કે કે તે બહાર ના કહી શકે કોઈને.
અને એવું ને એવું નથી કે બહેનોના ફોન ઘરમાં હોય તો ખાલી બહેનો જ વાપરતા હોય, કેમ કે નાના છોકરા હોય કે એમ નાની છોકરીઓ હોય એમની, તો એ પણ ફોન યુઝ કરતી હોય બહેનોના, અને આવીને આવા ફોન જોઈ લે તો બહેનો આ કેવું વિચારે ને છોકરાઓના મગજ પર કેવી અસર થાય.
આંગણવાડી કર્મચારી સંગઠનમાં રાજ્ય ઉપપ્રમુખ છું અને છેલ્લા ઘણા દસ દિવસથી મારી બહેનો જે અત્યારે આજ ઊભેલા છે એ બહેનો પર દસ દિવસથી ન્યૂડ વિડીયો કોલ આવે છે અને એ વિડીયો કોલ જે સરકાર તરફથી આપવામાં આવેલા મોબાઈલો જે અત્યારે બંધ હાલતમાં પડેલા છે અને એના સિમ અમારા પર્સનલ મોબાઈલ નંબરમાં નાખેલા છે, મોબાઈલમાં નાખેલા છે, એના પર આ વિડીયો કોલ આવે છે. અને એ વિડીયો કોલથી અમારી બહેનો એટલી ગભરાઈ ગઈ છે, કેમ કે એટલા ગંદા એમના વિડીયો હોય છે એટલા માટે બહેનો ગભરાય છે અને એની સીધી અસર ઘર સંસાર પર પડેલી છે, ઘરમાં કજિયો કંકાસ વધી છે. અને બીજું કે અમે સરકારને એ જ અપીલ કરીએ છીએ કે આ કોઈ પણ વ્યક્તિ હોય, ગમે તે ખૂણે હોય, એને પકડી લેવો જોઈએ અને એને સજા થવી જોઈએ. અને તમારાથી સજા ના થાય તો આ જેટલી બહેનો ઊભેલી છે એ બધાને આપી દેજો એ ભાઈને, અમે એનો ભરપૂર ઈલાજ કરી દઈશું. જય હિન્દ.
કેટલી આંગણવાડીની બહેનો પર આવો ફોન આવે?
આવા લગભગ પચાસથી સાહીઠ બહેનો આંગણવાડી વર્કર બહેનો પર કોલ આવેલા છે. અને એવું નહીં, દિવસે પણ આવે, ગમે તે ટાઈમે આવે, રાત્રે દોઢ બે વાગ્યે આવે છે. અને એનાથી એના મિસ્ટર સાથે પણ ઘરમાં લડાઈ ઝઘડો થઈ જાય છે કે રાત્રે દોઢથી બે વાગ્યે કોણ આવા કોલ આવે. અને કદાચ કોલ એટલા માટે બહેનોથી ઊંચકાઈ જાય, અમે તો બધા બહેનોને સાવચેતી રૂપે કીધેલું જ છે, પણ એવી રીતે કદાચ ઊંચકાઈ જાય કે ખબર નથી પડતી કે ફ્રોડ કોલ છે અને બહેનો કદાચ સગા સંબંધીના કોલ છે એવી રીતે ઊંચકી લે છે, તો આવી રીતે ગંદા એમના વિડીયો હોય છે.
કયા કયા તાલુકામાં આ રીતે બનાવ?
આ નેત્રંગ તાલુકાની બહેનો અને ઝઘડિયાની ખાસ વધારે બહેનો અને ભરૂચના બહેનો પર આવા કોલ આવેલા છે.
કયા કયા નંબર કોલ આવે?
એ નંબર પરથી કોલ આવે બસ.
ભરૂચ જિલ્લામાં પચાસ જેટલી આંગણવાડી મહિલાઓને ન્યૂડ કોલ દ્વારા હેરાન પરેશાન કરવામાં આવી રહ્યા છે, જે અંગેની ફરિયાદ નોંધાઈ છે. શું છે સમગ્ર બાબત? આ આ સમગ્ર બાબતના પ્રકાશ માટે ભરૂચ જિલ્લા બ્યુરો ચીફ રમેશ પરમાર આપણી સાથે ટેલિફોનિક માધ્યમથી જોડાઈ ગયા છે. એમને પૂછવાનો પ્રયત્ન કરીશું કે સમગ્ર બાબતનો પ્રકાશ કરો.
જી જપન, ભરૂચ જિલ્લાના ઝઘડિયા અને નેત્રંગ તાલુકાની ઘટના બહાર આવી છે કે પચાસથી વધુ આંગણવાડી બહેનો છે અને એમને અશ્લીલ વિડીયો અને કોલથી હેરાનગતિ કરવામાં આવે છે એવી ભરૂચ સાયબર ક્રાઇમમાં ફરિયાદ નોંધવામાં આવી છે. અને ભરૂચ જિલ્લામાં કાર્યરત આંગણવાડી બહેનોને છેલ્લા કેટલા દિવસોથી અજાણ્યા નંબર પરથી ન્યૂડ કોલ આવી રહ્યા છે અને આવા કોલથી આ બહેનો ઘરમાં, પોતાના કાર્યસ્થળે કે જાહેરમાં શરમજનક સ્થિતિમાં મુકાઈ રહી છે. ભરૂચ, ઝઘડિયા અને નેત્રંગ તાલુકાની પચાસથી વધુ બહેનોને રોજ રોજ આવી રીતે હેરાન કરવામાં આવી રહી છે. આશ્ચર્યજનક રીતે આ કોલ સરકારશ્રીએ આપવામાં આવેલા આઈસીડીએસ નંબર પરથી પણ આવી રહ્યા છે, જેના કારણે બહેનો સરકારી કામકાજમાં પણ મુશ્કેલીનો અનુભવ કરી રહી છે. આ મામલે આંગણવાડી બહેનોમાં ભારે રોષ ફાટી નીકળ્યો છે. મહિલાઓના આંગણવાડી કર્મચારી સંગઠનના ગુજરાત ઉપપ્રમુખ રાગિણીબેન પરમારે પણ એમાં આક્રોશ વ્યક્ત કરતા જણાવ્યું છે કે જો તંત્ર આરોપીને પકડવામાં નિષ્ફળ રહેશે તો અમે બહેનો જ એને સબક શીખવાડીશું.
મહિલાઓની માનસિક શાંતિ છીનવતી આ હરકત સામે ભરૂચ સાયબર ક્રાઇમમાં સત્તાવાર ફરિયાદ દાખલ કરવામાં આવી છે. હવે તંત્ર સામે મોટો સવાલ ઊભો એ થાય છે કે મહિલાઓને ડિજિટલ સુરક્ષા માટે કઈ રીતે પગલાં લેવામાં આવે છે અને મહિલાઓને કઈ રીતે રક્ષણ આપવામાં આવે છે. આ ઘટના માત્ર હેરાનગતિ સુધી સીમિત નથી, પણ હવે તે મહિલાનું માન, અસ્તિત્વ અને સરકારી વ્યવસ્થાની નિષ્ફળતાને પ્રકાશિત કરતી ગંભીર સાયબર ગુનાની ઘટનામાં ફેરવાઈ ગઈ છે. અને જે નેત્રંગ તાલુકો છે, ઝઘડિયા તાલુકો છે, ત્યાં એક પ્રકારની ખળભળાટ મચી જવા પામ્યો છે.
આજે સમગ્ર બાબતમાં આ બાબતે વધુ તપાસ કંઈક હાથ ધરાય એવું કોઈ તથ્ય બહાર આવ્યું હોય એવું કંઈ?
આ બાબતે જે ઝઘડિયા અને નેત્રંગની બહેનો છે, આંગણવાડી સંચાલક છે, માતા યશોદા કહી શકાય, સરકાર એમને માતા યશોદા તરીકે નવાજી છે અને બીજાના બાળકો પોતાના ત્યાં માનું વહાલ આપીને આ બહેનો ભણાવે અને આવી બહેનોને હેરાનગતિ થાય એટલે એ લોકોએ ભરૂચ સાયબર ક્રાઇમમાં ફરિયાદ નોંધાઈ છે. પરંતુ પ્રાથમિક તપાસ એવી છે કે ફરિયાદ નોંધી છે, હવે સાયબર ક્રાઇમ શું પગલાં લે છે એ જોવું જ રહ્યું.
ચોક્કસપણે જે માહિતી આપવા બદલ આભાર.